દેવગઢ બારિયા તાલુકાના દુધિયાથી લવારિયાને જોડતા ઉજ્જવળ નદીનો બ્રિજ મોટા વાહનો માટે બંધ કરાયો, સમારકામની કામગીરી હાથ ધરાઈ. આ તારીખ 16/7/2025 બુધવારના રોજ સાંજે 5 કલાકે દેવગઢ બારિયા તાલુકાના દુધિયાથી લવારિયાને જોડતા ઉજ્જવળ નદીનો બ્રિજ જે જર્જરિત હોવાનું તપાસ જણાતા મોટા વાહનો માટે જે બ્રિજ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દુધિયાથી લવારિયા થઈ માલુ, કાટુ, ઘોઘંબાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજ હેવી વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. મીડિયા દ્વારા પણ આ જર્જરિત બ્રિજ બાબતે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. વર્ષો પહેલાં બનેલા આ બ્રિજ જર્જરિત તેમજ બ્રિજમાં મોટી તિરાડો પણ પડી ગઈ હતી અને બ્રિજમાં મોટા ખાડા તેમજ સળિયા દેખાઈ આવ્યા હતા અને નીચેના ભાગમાં પણ તિરાડો પિલરમાં જોવા મળી હતી અને પિલરો પણ ધોવાઈ ગયેલી હાલતમાં જોવા મળ્યા હતા. જર્જરિત બ્રિજની ગંભીરતાને લઈને તંત્ર સફાળું જાગ્યું હતું અને તપાસ હાથ ધરવામાં આવી હતી અને સર્વે કરનાર ટીમના રિપોર્ટમાં આ બ્રિજ જર્જરિત હોવાનું જણાઈ આવતા અને નીચેના ભાગે તિરાડો હોવાનો રિપોર્ટ સામે આવ્યો હતો. રિપોર્ટના આધારે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દાહોદ દ્વારા આ બ્રિજ ઉપરથી પસાર થતા હેવી વાહનો માટે પ્રતિબંધ કરવામાં આવ્યું છે અને સમારકામની કામગીરી પણ હવે હાથ ધરવામાં આવશે. ત્યારે તંત્ર દ્વારા હુકમના આધારે તાત્કાલિક બ્રિજના બંને છેડે રેલિંગ લગાવી અને હેવી વાહનો માટે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે.